વલસાડ શહેરના કૈલાશ રોડ ઉપર આવેલી ઔરંગા નદી પરના બ્રિજના નવનિર્માણની કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી. બે પિલર વચ્ચેના ભાગે બ્રિજ બનાવવા બાંધેલી પાલણનું સ્ટ્રક્ચર અચાનક તૂટી પડ્યું હતું. બનાવના પગલે ફાયર વિભાગ સહિત પોલીસ કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યો હતો, જ્યાં ફાયર વિભાગે 5 શ્રમિકોનું રેસ્ક્યુ કરીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. બીજી તરફ
આજરોજ સવારે 9, 9:15ના અરસાની અંદર ઔરંગા નદી પર બની રહેલા નવા બ્રિજનું જે સ્લેબ મૂકવા માટેનું ગડરનું જે કામ ચાલતું હતું, તે ગડર 15 દિવસ પહેલાં મૂકવામાં આવેલો હતો અને એનું લેવલિંગનું કામ કરતા હતા. તે દરમિયાન લેવલિંગ કામ કરતા દરમિયાન એક ટ્રસ છે જે સ્લીપ થઈ જતા આ જે સ્લેબ માટે જે ગડર બનાવ્યા હતા એ આખો જે સ્ટ્રક્ચર કોલપ્સ થયું હતું અને ત્યાં જે કામ જે કરી રહ્યા હતા એ પાંચેક જેટલા મજૂરો હતા. એ પાંચેક મજૂરો હતા, એ તમામને અત્યારે રેસ્ક્યુ કરી લેવામાં આવે છે તંત્ર દ્વારા અને તમામને અત્યારે કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જે બાહ્ય ઈજાઓ જોતા હાલ કોઈ ગંભીર ઈજાઓ હોય એવું જણાઈ આવેલ નથી.
બીજી તરફ વલસાડના કૈલાશ રોડ પર બ્રિજની કામગીરી દરમિયાન સર્જેલી દુર્ઘટનામાં ક્રેન મારફતે કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરાવી અધિકારીઓએ આગળની તપાસ હાથ ધરી છે. આ તરફ તમામ શ્રમિકોનો ઇન્સ્યોરન્સ લીધેલો હોવાનું કહી કોન્ટ્રાક્ટરે પણ પોતાનો લૂલો બચાવ કર્યો હતો.
આ એકચ્યુઅલ ટેમ્પરરી સ્ટ્રક્ચર છે.
Day to day observation, monitoring?
ચાલુ જ છે.
અધિકારીઓ આવતા?
હા.
કેટલા લોકોને ઈજા થઈ છે?
5 જણાને ઈજા થઈ.
સેફ્ટીની શું સ્થિતિ?
સેફ્ટીમાં તો આ લોકોને ઇન્સ્યોરન્સ બધું જ લીધેલું છે. બ્રિજનો બી ઇન્સ્યોરન્સ છે.
કેટલા કેટલા લોકો કામ કરતા?
આજે તો 5 જણા છે.
પાછા માત્ર 5 જણા હતા.
અહીંના સ્થાનિક નેતાઓનો આક્ષેપ છે, લોકોનો આક્ષેપ.
સમગ્ર મામલે પ્રાંત અધિકારી વિમલ પટેલે જણાવ્યું હતું કે ઔરંગા નદી પરના નિર્માણાધીન બ્રિજના ગડરમાં નુકસાની સર્જાતા આ અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં સદનસીબે કોઈ મોત થયું નથી, પરંતુ 5 શ્રમિકોને ઈજા પહોંચી છે, જે સારવાર હેઠળ છે. આ ઉપરાંત અધિકારીઓ સાથે મીટિંગ કરી ક્ષતિ ક્યાં રહી તે દિશામાં તપાસ કરવામાં આવશે અને જો કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવશે તો કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
આજરોજ અંદાજે 9 વાગે જે ઔરંગા નદી પર જે એક નવો પુલ બની રહ્યો છે, તો તેમાં એક ગડર તૂટી પડ્યું હતું કોઈ ટેકનિકલ ક્ષતિના લીધે અને એમાં જે 5 જેટલા કામદારોને ઈજા થયેલી છે. અને આપને એ જણાવવા માંગીશ કે કોઈ પણ કેઝ્યુઅલિટી નથી અને કોઈની પણ ઈજા ગંભીર નથી. આક્ષેપ હોઈ શકે, પણ તેમ છતાં પણ આ ટેકનિકલ તપાસનો વિષય છે. અમે જે અમારા આરએનબીના અધિકારીઓ છે સાથે અત્યારે મિટિંગ કરીએ છીએ અને જોઈ લઈએ છીએ કે ક્ષતિ શું હતી. અમે તપાસ કરી લઈએ છીએ કે ક્ષતિ શું હતી. જો કોન્ટ્રાક્ટરની ક્ષતિ માલુમ પડશે તો પછી એના સામે જે પણ કડક કાર્યવાહી કરવાની હશે એ શ્યોરલી અમે કરશું.
વલસાડ જિલ્લાના કલેક્ટર ભવ્ય વર્માએ જણાવ્યું હતું કે સવારના સમયે દુર્ઘટના સર્જાયા 5 લોકોને ઈજા થઈ છે.
જેમાં 4 લોકોની તબિયત સારી છે, જ્યારે એક વ્યક્તિની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. શ્રમિકો ગ્રાઉન્ડ લેવલે કામ કરી રહ્યા છે ત્યારે કોઈ જેકના લીધે અને લોડ બેલેન્સના કારણે આ ઘટના ઘટી શકે છે. જો કે રૂપિયા 42 કરોડના ખર્ચે આ બ્રિજ બની રહ્યો છે. 2 વર્ષ પહેલા મંજૂરી આપવામાં આવી હતી અને આવનાર એક વર્ષમાં આ બ્રિજનું કામ પૂર્ણ કરવાની ટાઈમલાઈન છે.
આ એક નવો બ્રિજ બની રહ્યો હતો અને આમાં એક આજે સવારે આ ઘટના બની છે. 5 લોકોને ઈજા થઈ છે. આમાંથી 4 લોકો એકદમ સ્ટેબલ છે અને એક માણસ અંડર ઓબ્ઝર્વેશન છે. આરએનબી મારફતે તપાસ કરી છે તો અંડર કન્સ્ટ્રક્શન બ્રિજનું જ્યારે તમે જોઈ રહ્યા છો, 5 દિવસમાં આમનું સ્લેબ નાખવામાં આવશે. સ્લેબ નાખવાથી પહેલાં જો ગર્ડરની કામગીરી થાય છે, ગર્ડરમાં એ લોકો ગ્રાઉન્ડ લેવલ ઉપર લોડ બેલેન્સિંગ કરી રહ્યા હતા ત્યારે કોઈ જેકના કારણે આ દુર્ઘટના બની છે. તો અત્યારે અને એકદમ ડિટેલમાં આરએનબી મારફતે તપાસ કરવામાં આવશે, પછી એક્ઝેક્ટ કારણ ત્યારે ખબર પડશે. પ્રાથમિક રીતે લોડ બેલેન્સિંગના કારણે કોઈ ઇસ્યુ થયો છે. 42 કરોડના ખર્ચે આ બ્રિજ બની રહ્યો છે. 2 વર્ષ પહેલા એમની વહીવટી મંજૂરી આપવામાં આવી હતી અને એક વર્ષ માટેનું આયોજન છે કે આવતા એક વર્ષમાં ચાલુ થઈ જાય.